જે આપનો પરિચય અને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે, કોના દ્વારા આપવામાં આવ્યું છે?
દિનેશભાઈ રાઠોડ, સામાજિક કાર્યકર છું, આગેવાન છું, એડવોકેટ છું. આજે અમે દલિત ખેડા જિલ્લા દલિત સમાજના પ્રતિનિધિ તરીકે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યા છે અને એમના દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને આ આવેદનપત્ર પહોંચે એના માટે આવેલા છે. મહિસાગરના કલેક્ટર નેહા કુમારી ગત તારીખ 23મી ઓક્ટોબરના રોજ જાહેર મંચ ઉપરથી દલિત યુવકને એમ કીધું કે ભાઈ, તું ચપ્પલ ખાને કે લાયક હૈ और ઓવર સ્માર્ટ लोगों की यहाँ कमी नहीं है, आप लोग यहाँ क्यों आते हो? બીજું, એમણે વકીલો વિરુદ્ધ એવું કીધું કે વકીલ કુછ કાયદા કાનૂન જાનતે નહીં હૈ, વો ભી માર ખાયા કે લાયક હૈ. તો આવી રીતે કલેક્ટર થઈ અને જ્યારે દલિત યુવાન વિરુદ્ધ જાહેરમાં બોલે, વકીલો વિરુદ્ધ જાહેરમાં બોલે, તો એ અમારું સમગ્ર દલિત સમાજનું, સમગ્ર વકીલ આલમનું અને દલિત વકીલોનું અપમાન છે. અને એટલે અમે નેહા કુમારી સામે ખાતાકીય પગલાં લેવાય, એમની સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય, એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને ખાતાકીય પગલાં લઈ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સાથે અમે આજે આવેલા છે.
જે આપનો પરિચય અને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે.
જી, મારું નામ અશોક રાઠોડ છે અને હું ખેડા જિલ્લામાં એક સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. અમે અનુસૂચિત જાતિ સમાજ એટલે એના જે સામાજિક પ્રશ્નો પર કામ કરીએ છીએ. આજે અમે એક આવેદનપત્ર રાજ્ય સરકારને આપવા માટે આવે છે. એમાં જે અમારી રજૂઆત છે કે અનુસૂચિત જાતિના લોકો જ્યારે કોઈ પણ કચેરીઓમાં કે વહીવટી કક્ષાએ કોઈ રજૂઆતો કરવા જાય ત્યારે એમની સાથે અપમાનજનક ભાષામાં વાતચીત થાય છે અને એવા બનાવો હમણાં બન્યા છે. મહિસાગર જિલ્લાના જે કલેક્ટર છે નેહા કુમારી, IAS officer હોવા છતાં પણ એમણે એક સામાન્ય વ્યક્તિ સાથે પણ એમને યોગ્ય ન લાગે એવું વર્તન કર્યું છે અને એનું અપમાનિત કર્યા છે. આખા સમાજનું આ રીતે એક અપમાનજનક એમણે પ્રવૃત્તિ કરી છે. તો એમની સામે રાજ્ય સરકાર યોગ્ય પગલાં લે અને જે તમામ આઈએએસ ને આઈપીએસ અધિકારીઓ છે, વહીવટી અધિકારીઓ છે, એ પબ્લિકની સેવા માટે છે, જનતાની સેવા માટે છે, તો જનતાને યોગ્ય રીતે ન્યાય મળે એવી કામગીરી કરે એવી અમે રજૂઆત લઈને રાજ્ય સરકારને એક આવેદનપત્ર આપીએ છીએ. માન્ય મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને પણ એક નિવેદન કરીએ છીએ કે ભાઈ, જે વહીવટી અધિકારીઓ છે એમને પણ યોગ્ય તાલીમ આપવામાં આવે કે પબ્લિક સાથે કેવી રીતે એમણે વર્તન કરવાનું છે, એવી અમે એક રજૂઆત લઈને આવે છે.